ખાતા તો તમને આમ મીઠું મીઠું જ લાગશે. અને આ વસ્તુ એવી છે ને ભાઈ, એકવાર ખાઈ ગયા ને એટલે તમારે વારંવાર અહીંયા ધક્કો ખાવા આવવું જ પડે. અને અત્યારે આ છે વડી આપણી. ભોલાભાઈ, આ વડી છે ને?
આ વડી છે આમાં અંદર,
હા હા, ગરમા ગરમ વડી.
બરાબર. હા
કે જામનગરમાં શું શું પ્રખ્યાત છે અને કેટલી કેટલી વસ્તુઓ ભાઈ અહીંયા બહાર ગામ બસે બસે જાય. તમે જે જોઈ રહ્યા છો આ ભોલાભાઈનું જે પાર્સલ છે, જે આ ડબ્બાની પ્રાઇસ છે માત્ર 10 રૂપિયા. અને આવી રીતના લોકોને જે પાર્સલ આપતા હોય છે અને જે બધી જગ્યાએ પહોંચાડતા હોય છે, બહાર ગામ છે જ્યાં પણ જાય, ગુજરાતમાં ક્યાંય પણથી ફોન કરો, જ્યાં બસ જાય ત્યાં એમના પાર્સલ જાય.
હા,
અહીંયા છે ને જો એક નાનું સેટઅપ કરેલું છે, એ લગભગ હવે મારે એકને જ અંદર એન્ટ્રી થશે, બધા નહીં આવી શકીએ, એટલે હવે સીધા જાય છીએ અંદર.
થશે, બધાય નહીં આવી શકીએ આપણે. તમે ને ભોલાભાઈ.
ભોલાભાઈ જય માતાજી.
જય માતાજી.
તો પહેલાં તો મને એ કહો કે તમે જે વડી છે, લોકો ખાવા આવે છે, ખાવાનું પસંદ કરે છે, તેવી શું ખાસિયત છે આ વડીની?
હા, પસંદ કરે છે એ સાહેબ. આપણે અમારા બાપ દાદાની કરાચીની આઈટમ છે આ.
અચ્છા, તમે મૂળ ક્યાં ગામના?
પેલો મૂળ કરાચી, કરાચી, હા હા, એ મારા દાદાનું ગામ.
કરાચી, પાકિસ્તાન. અચ્છા,
પછી ત્યાંથી બોમ્બે, બોમ્બેથી સલાય ને સલાયથી ખંભાળિયા.
બરાબર. એટલે અત્યારે અહીંયા મળે છે?
અત્યારે સલાયા મળે ને ખંભાળિયા બે જગ્યાએ મળે.
બરાબર.
સલાયા પણ મળે ને ખંભાળિયા પણ મળે, બે જગ્યાએ મળે છે.
એટલે કેટલા વર્ષ જૂની આ રેસીપી છે?
આ રેસીપી હશે લગભગ 60 વર્ષ, 60-65 વર્ષ.
તો હવે આમાં શું કઈ વડી એટલે કઈ નાની આવે મોટી આવે, એટલે વડી કંઈક અલગ જ છે?
મોટી એક આ વડી એક મોટી આવે, લગભગ 101 ગ્રામની આવે ને બાકી રસો આવે અંદર. આ રહ્યો, તમને બતાવું.
અચ્છા, આ છે આખું જે વડીનું જે.
આ વડીનો, આ વડી છે આખી ને એનો રસો છે, બરોબર.
બરાબર. આખી આ વડી એક જ આવે,
એક વડી આવે ને બે વાટકો રસ આવે એનો.
બે રસ આવે,
આ બે વાટકા રસના આવે.
બે વાટકા રસના.
હા,
તને બનાવવામાં તો પ્રોસેસમાં તો વાર લાગતી હશે ને?
બહુ બહુ વાર લાગે. અમારે 4, 4:30 વાગે ડેઈલી કાયમ. આજે આ ખાલી થઈ ગયો, એક દોઢ એક ટોપ આખો ખાલી થઈ ગયો.
અચ્છા,
આ બીજો ચડાવ્યો છે આજે.
બરાબર બરાબર. તો ભોલાભાઈ, હવે અમને એક ડીશની પ્રાઇસ શું છે પેલા એ મને કહો.
હા, ડીશની પ્રાઇસ છે 140 રૂપિયા ને પેકિંગના 10 અલગ. જો કોઈ ડબરો લઈ આવે તો 140 ને અમારું પેકિંગ હોય તો 150.
એટલે અહીંયા ખાવાની એલાઉડ નથી?
ખાવાની નહીં, આમ પેકિંગ જ, ખાલી પાર્સલ જ ઓનલી.
ને ક્યારે મળે આ વસ્તુઓ તમારી આ વડી?
હા, અમારે 11:30 થઈ જાય સવારે રેડી ચાલુ, તે રાતના 10 સુધી હોય.
બરાબર બરાબર, 10 વાગ્યા સુધી.
રાતના 10 સુધી હોય, ખાલી શિયાળા પૂરતી જ હોય, ટાઢ હોય ત્યારે જ, ઓમ નહીં.
અને શિયાળા સિઝનમાં જ ખવાય, ઠંડી લાગે ત્યારે?
હા,
બરાબર. ચોમાસામાં બને?
ચોમાસામાં નહીં, ખાલી દિવાળી પછી જ, દિવાળીથી હોળી સુધી.
ખાલી શિયાળામાં 4 મહિના જ. બરાબર. દિવાળીથી હોળી.
હા હા, ડેઈલી ડેઈલી.
વાહ, ડેલી મળી જાય ને?
મારે બહારનું વધારે, રાજકોટ, જામનગર બધી જગ્યાએ ટોટલ, કોઈ સિટી બાકી ન મળે.
અચ્છા, ક્યાં ક્યાંથી આવે છે લોકો?
લ્યો, બસ જ્યાં જતી હોય ત્યાં લગી હું પહોંચાડું છું.
ઓહ વાહ. આનો ટાઈમિંગ શું હોય છે? કેટલી ટાઈમ આ રહે વડી?
આ 2 દિવસ વાંધો ના આવે.
એમ ગરમ કરીને ખાઈ લેવાનું?
હા, ગરમ કરીને ખાઈ લેવાનું 2 દિવસ. એક જાતનું શાક જ છે, આપણે કેમ શાક હોય એ જાતનું શાક 2 દિવસ સુધી વાંધો ના આવે.
હા હા. તો આને ઘણા માણેકભાઈ મને વાત કરતા હતા, હિરેનભાઈ, કે આ ખાવાથી લગભગ 2 દિવસ સુધી તમને તીખું લાગશે, એવું છે?
હા હા હા, લાગે તીખું, જરાક લાગે તીખું, કોઈ તીખી સ્પાઈસી હોય એકદમ.
કારણ કે અમે જેવા અંદર એન્ટર થયા ને તો અહીંયા અંદર સુગંધ સુગંધ જ
હા હા હા
ઘરમાં જ સુગંધ આવતી હતી
આવતી હતી.
હા,
મસાલાની.
હવે આ ગેલેરી એટલી એક તો નાની છે.
નાની છે,
તો બોલો ભાઈ, હવે આપણી આ જે છે ડીશ એ અમને આપી દો.
આપી દો. હાલો, આ બ્રેડ સેવ ને ગોરમું કોઈ રોટલા સાથે પણ ખાય છે.
અને આ કેની સાથે ખાવાનું હોય?
ફૂલ ઠંડી હોય, આપણી વાડીએ ફૂલ ઠંડી હોય ત્યાં લઈને ગયા હોય ત્યારે ખાવાની એકદમ અલગ જ મજા આવે.
હા હા, ચાલુ જ છે.
પાર્સલ કરો છો એટલે સૌરાષ્ટ્રમાં કે આજુબાજુના વિસ્તારમાં?
ખરું ખરું, પાર્સલ જ વધારે મારે. બસ જાતી હોય જો અમદાવાદ છે, સુરત છે, બધી જગ્યાએ, રાજકોટ, જામનગર વધારે.
હા હા બરાબર.
અહીં ગામડાવાળા લઈ જાય બધા.
અચ્છા, તો આપણા જેટલા વિડીયો ભાઈ જોવો છો ને, તમારે જો વડીનો આનંદ લેવો હોય તો ભોલાભાઈને ફોન કરજો, તમને વડી મળી જશે. કિલોની શું પ્રાઇસ છે વળી પાછું હું તમને પૂછું.
એક નંગની પ્રાઇસ છે 140 રૂપિયા ને 10 રૂપિયા છે પેકિંગ બરણીના, બરોબર.
અચ્છા,
ને પછી જ્યાં પણ જાય બસવાળાના એ 50-60 રૂપિયા ચાર્જ લાગે એ લોકોને, એનો ચાર્જ થતો એ.
બરાબર. એનો જે ચાર્જ થતો હોય બરાબર છે. તો ભાઈ ગુજરાતમાં જ્યાંથી આપણા વિડીયો જોઈ રહ્યા છો, શિયાળા સિઝનની અંદર તમને અહીંયા સરસ મજાની જે કહેવાય તીખી અને તમતમતી, તમે કદાચ નામ તો સાંભળ્યું જ હશે કે Salaya ni vadi એટલે આપણા ભોલાભાઈ.
હા બરોબર.
ભોલાભાઈ
એટલે ભોલાભાઈ ભાઈ એટલા કહેવાય ને ફેમસ છે કે આ એક જ એવી રેસીપી છે કે
ફેમસ ફેમસ. અને આ લોકોનું ફેમિલી બનાવે છે,
હા, ફેમિલી બનાવે છે. અને પ્લસ બીજું કે આમની રેસીપી સિક્રેટ છે, એટલે રેસીપી લગભગ કહેવાય ને કે ડિક્લેર નથી.
સિક્રેટ છે, ક્યાંય ડિક્લેર જ નથી કરી.
Salaya ni vadi પ્રેમજીભાઈ વડીવાળા.
પ્રેમજીભાઈ વળી એ ભોલાભાઈના પપ્પાનું નામ છે પ્રેમજીભાઈ.
આ પ્રેમજીભાઈ, ઓકે. રામનાથ સોસાયટી, ગાયત્રી મંદિર પછી સામેની શેરી, શિવકૃપાવાળી શેરીમાં ખંભાળિયા. ભોલાભાઈના કોન્ટેક્ટ નંબર છે 99256 49252.
સલાય માટે આ સલાયના બીજા
સલાયા માટે. અચ્છા, અને જલારામ સાથે છે હરીશભાઈ છે, એ સલાયાના છે, એમના નંબર છે 97273 20257.
આ ભોલાભાઈના ભાઈના નંબર છે નીચે.
જે કહેવાય આજે આવી ગયું છે આપણે વડી. અને અત્યારે આપણે આ કેની સાથે ખાવાનું ભોલાભાઈ? હા સોરી ભોલાભાઈ,
આ બ્રેડ સાથે મોસ્ટલી રોટલા સાથે ખાય છે.
બરાબર.
રોટલો બાજરો છે ને એ તીખાસ મારી નાખે છે, બરોબર.
હા હા
ને બ્રેડમાં તીખી લાગે તમને.
બરાબર છે. હવે આમાં અત્યારે જો આને સેવ નાખવાના, ઉપરથી સેવ છે,
બધા બે સાથે ખાય છે. સેવામાં નાખવાની
ઉપરથી સેવ પર છે,
આ પાઉં છે, અને આની અંદર આવશે વડી, અને સાથે અડદિયો અમને આપ્યો છે.
સેવ પડે, પાઉં છે,
અને અત્યારે આ છે વડી આપણી. ભોલાભાઈ આ વડી છે ને?
આ વડી છે આમાં અંદર,
હા હા, ગરમા ગરમ વડી.
બરોબર. હા હા,
હવે આ જે વડીની જે વાત કરીએ આપણે, આ એક પીસના 140 રૂપિયા.
એક જ પીસ આવે રાજભાઈ ખાલી.
40. હા,
જે તમારે કોઈને પાર્સલ કરાવવું હોય તો ભોલાભાઈના નંબર મેં આપેલા જ છે.
અને સાથે આ ગ્રેવી આવે જો એમાં.
હા હા હા,
ગ્રેવી આવે.
ભાઈ ભાઈ, આ તો દ્રાક્ષ ને ડ્રાયફ્રૂટ ને ઘણું બધું ગરમા ગરમ.
ગરમા ગરમ
ના, થોડુંક તમને એને સ્વીટ ઉપર લાગશે, કારણ કે ફ્રૂટ અંદર પડેલું છે ને
અને
બધામાં. હા,
એના હિસાબે.
સ્વીટ ને સ્પાઈસી બે આવશે.
વાહ, તમને
આમ અમને કહો કે થોડીક તીખી કરી દો, અમે 1 મિનિટમાં કરી દે, ઓ કરી દે 2
એક્સ્ટ્રા તીખી કરી આપે, એક જ મિનિટમાં તીખી કરાવી દે.
એમ હવે એ તમારે કોઈને એક્સ્ટ્રા ટ્રી કરાવી તો પણ અહીંયા કરી દેશે.
મિનિટમાં હો થઈ જાય છે.
અને આજે તમને દેખાતા એવું લાગશે કે કંઈક અલગ રાજભાઈ આજે કંઈક નવી રેસીપી લઈ આવ્યા છે. દેખાતા તમને કદાચ ઓલું લાગશે જરાક અમથું કે આ કંઈક શું વાનગી છે, પણ આ જે વાનગી છે ને ભાઈ, તમારી ઠંડી ઉડાડી દે ને કરંટ લગાડી દે એવી આ રેસીપી છે.
એવું વાનગી છે. આ ખાધા પછી ખબર પડશે રાજભાઈ.
તો આજે હવે આપણે ટેસ્ટિંગ કરશું અને સાથે છે આપણી ઠંડી ઠંડી છાશ.
છાસ.
ને ભોલાભાઈ એવું કહે છે,
આ તો તમારા માટે બધું લઈ આવ્યો, તો ખાલી વડી જ છે.
હા, આ બધું ઘરે જઈને ખાવાનું.
આ બધું હું લઈ આવ્યો છું, બરોબર? હા, બસ આ તમારા માટે જ લઈ આવ્યો છું.
આ તો આપણા માટે રાજ, આપણા માટે આ સેટઅપ ઊભું કર્યું ત્યારે
બાકી હા બસ
અને ભોલાભાઈ હમણાં વચમાં એમ કહેતા હતા કે શનિ રવિ ફ્રી હોતા જ નથી, લાઈનો લાગતી હોય એમ ને.
લાઈન હોય અહીંયા ઘરે ત્યારે.
શનિ રવિ તો નવરા જ નથી હોતા, કારણ કે વડી ખાવા લોકો પાર્સલ લેવા, ખાવા તો નહીં પણ પાર્સલ લેવા લાઈન લાગે.
પાર્સલ વધારે, પાર્સલનું જ ચલણ છે ને.
હા, તો હવે આપણે આનું ટેસ્ટિંગ કરશું, તમને બતાવશું. એ સરસ મજાની જે ડીશ આપણે સર્વ કરી છે ભોલાભાઈએ, પાઉં સાથે આ ખાવાનું હોય છે અને બાજરાના રોટલા સાથે પણ ખાવાનું હોય છે, અને સાથે ઉપરથી નાખવાની છે સેવ. અહીં ખાવાની રીતે એ રીતના છે ને.
હા, સેવ, હા
હવે આની ઉપર આપણે થોડીક નાખી દઈએ સેવ.
થોડીક એડ કરો સેવ.
એ
લીલા નાળિયેરથી જ આનો લોટ બાંધવાનો
અચ્છા, લીલા નારિયેળથી પાણી ન આવે.
કાયમ માટે. પાણી ઓછું, વધારે લીલો નાળિયેર જ જોઈએ.
વાહ, હવે આની રેસીપી આખી અલગ જ છે ને લગભગ ભાગ્યે જ જોવા મળે, કે જોવા મળતી જ નથી.
ક્રિસ્પી થાય આખી એનાથી. હા હા હા
ને અત્યારે જે આ અડદિયો, કારણ કે તીખું લાગે તો સ્વીટ પણ આપેલું છે, એ અમારી સંબંધના હિસાબે.
હા હા,
બાકી ઘરે તો તમારે સ્વીટ હોય એટલે ખાઈ લેવાનું. ને અત્યારે આપણે ખાવાની છે પાઉં સાથે, એટલે લોકો વધારે પાઉં ને એવું તો કંઈ લઈ નહીં જતા હોય.
પાઉં વધારે પાઉંમાં જ ખાય,
હા,
રાજભાઈ, આ ચમચીની છે ને એના ટુકડા કરો પેલા વડીના, પછી પીસ કરીને પછી બ્રેડમાં લ્યો.
કોઈ રોટલો. હા,
અચ્છા, આ વિડીયો આજે તમને જોઈને ભાઈ મોઢામાં પાણી આવશે અને થોડુંક તમને ઓલું ફીલ થશે કે રાજભાઈ આજે આ શું વસ્તુ ખાઈ રહ્યા છે. જો આ છે વડી, જે 5 જાતના લોટનું બનતી હોય છે આ વડી, અને એ પણ નારિયેળના પાણી સાથે.
બતાવો વડીયા.
ઉપરથી નાખી છે સેવ ને ડ્રાયફ્રૂટ એટલું ભરપૂર પ્રમાણની અંદર ને એકદમ તીખી ગ્રેવી છે. ભોલાભાઈ, આ ખાય એટલે તમને આમ ફ્રૂટની જ પહેલાં તો સુગંધ ને સ્મેલ છે એ આવે
એ જ આવે બધું સ્ટાર્ટિંગમાં, પછી ધીમે ધીમે તીખી લાગે.
એમ.
હા
આની અસર ધીમે ધીમે 5-6 બાટ લઈ લ્યો તમે, એ પછી આની અસર તમને જોવા મળે.
હા,
ખાતા તો તમને આમ મીઠું મીઠું જ લાગશે. અને આ વસ્તુ એવી છે ને ભાઈ, એકવાર ખાઈ ગયા ને એટલે તમારે વારંવાર અહીંયા ધક્કો ખાવા આવવું જ પડે. હવે ધક્કો ખાવાની જરૂર નથી તમારે, પણ ભોલાભાઈ તમે જ્યાં બેઠા છો એ ગામમાં મળી જશે, બરાબર ને?
જ્યાં બસ પહોંચે અહીંયા સુધી
બસ જ્યાં પહોંચે ત્યાં સુધી તમને
બધી આમાં બધી 55 આઈટમ પડે બધી.
એમ.
રાજકોટ જામનગર ડેઈલી હોય કાયમ.
અચ્છા, હે
આજે જો પોરબંદરની હતી, પોરબંદર મોકલી દીધી. પછી કાલે અમરેલી છે, કાલ બધા ડૉક્ટરનો પ્રોગ્રામ છે જામનગર.
અચ્છા, તમે તો ન પહોંચી શકો.
ચાલુ જ, હું નહીં બસમાં આંગળીયા લઈ જાય, બાકી અહીંથી મારી દુકાનેથી આંગળીયા લઈ જાય.
વાહ, આ એમને એમ તો હોય ને ચમચીથી.
હા ખવાય, હા
એમને મેં ખાઓ રાજભાઈ, તો ખબર પડે સાચો ટેસ્ટ.
હા ખવાય ખવાય, એમને મેં ખવાય.
ઓલું તો મને ડ્રાયફ્રૂટ જ મોઢામાં આવતું હતું.
હા નાખ્યું વધારે તમારા માટે સ્પેશિયલ આમાં.
<laughs>
હો હા એટલે જ નાખ્યું છે.
ડ્રાય ફ્રૂટ આપણા માટે જ વધારે.
વડીના હજી ભાઈ પીસ કર્યા અત્યારે મેં કટિંગ કરીને. આ વસ્તુ મેં અત્યાર સુધીમાં ક્યાંય ખાધી નથી. સલાયાની આ ગામની આ જે રીત છે અને જૂની જે કરાચી ગામથી આવેલી આ રેસીપી છે.
આ જૂનું સલાયાની જા. હા હા સલાયાની મૂળ
મૂળ સલાયા ગામમાં, જામનગરની બાજુમાં સલાયા ગામ છે, તેની આ રેસીપી છે. છેલ્લા લગભગ 60 વર્ષથી આ કરતા હોય.
બનાવી છે.
તમારે જો અહીંયા કદાચ આવવાની જરૂર તો નહીં પડે, પણ શિયાળા સિઝનમાં બનતી આ વાનગી તમારે જો ટેસ્ટિંગ કરવી હોય, આ કેટલા દિવસ આને કંઈ નહીં થાય?
2 દિવસ
2 દિવસ સુધી આને કંઈ થશે નહીં, બરાબર?
કાલ સુધી ના થાય કંઈ.
એટલે તમે પણ મંગાવજો ઘરે ફોન કરીને, એટલે ભોલાભાઈને ફોન કરજો, ભોલાભાઈના નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તો કોન્ટેક કરીને પણ મંગાવજો. ને આજની રેસીપી ભાઈ મને હવે ધીરે ધીરે ગરમી ચડે છે, મોજ આવી ગઈ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને અમારી જે આ શિયાળાની સિઝન તમને કેવી લાગી, તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો, ને અમારું જે આ કામ છે એ તમને કેવું લાગ્યું એ કહેતા રહેજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય. આ અમારા ભોલાભાઈની મોજ છે અને જામનગર જામખંભાળિયાની મોજ છે, અને અમારા જીતુભાઈ જે ખાસ એવા અમને સપોર્ટ કર્યો હતો.
મોજ છે.
આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો અને બને એટલો શેર કરો ભાઈ, કારણ કે લોકોને ખબર પડે કે જામનગરમાં શું શું પ્રખ્યાત છે અને કેટલી કેટલી વસ્તુઓ ભાઈ અહીંયા બહાર ગામ બસે બસે જાય છે.
છે.